સુરત શહેરના અઠવા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા વાહન ચોરીના કેસમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી પોલીસ પકડથી ફરાર આરોપીને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે રાજસ્થાન ખાતેથી ઝડપી પાડીને ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે.
સુરત શહેર હદ વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી સુરત શહેરમાં નોંધાયેલ ગુનાઓમાં ઘણા વર્ષોથી નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો ઉપરી અધિકારીશ્રીના માર્ગદર્શન હેઠળ આરોપીઓને પકડી પાડવા વર્કઆઉટમાં હતા. આ વર્કઆઉટ દરમિયાન સ્ક્વોડના પોલીસ માણસોને મળેલ બાતમી હકીકત આધારે એક ટીમ રાજસ્થાન ખાતે તપાસમાં મોકલેલ, જ્યાં આગળ ભવરાની, તાલુકો આહોર, જિલ્લો ઝાલોર તથા જોધપુર ખાતે ત્રણથી ચાર દિવસ વોચ કરી માહિતી એકઠી કરી આરોપી હજારીલાલ અમરાજી ઘાંચીને ઝડપી પાડી અથવા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલા ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. આરોપી હજારીલાલ અમરાજી ઘાંચીની વધુ પૂછપરછ કરતા જણાવ્યું છે કે તેણે ઓગસ્ટ ઓગણીસો એકાણુંના વર્ષમાં સુરત ચૌટા બજાર નવલરામની શેરી પાસે જાહેર રોડ ઉપરથી kinetic Honda number G J zero પાંચ એચ પાંચ જીરો જીરો એક, કિંમત રૂપિયા સત્તર હજાર મત્તાની તેની પાસેની ડુપ્લિકેટ ચાવી વડે લોક ખોલી ચોરી કરીને નાસી ગયો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.